એવું કયું શહેર છે જે પાણીની અંદર છે? જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે જલંધર. બતાવો જરા ઉત્તર શું છે? આનો જવાબ છે ઉત્તર એક દિશા છે. એવી કઈ ટ્રી છે જેને કાપવાથી પોલ્યુશન ઓછું થાય છે? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આનો જવાબ છે ફેક્ટરી. એક વખત એ અને સીમાં દોસ્તી થઈ ગઈ. તે જોઈને બી જલવા લાગ્યો અને એક સ્વીટ ડીશ બની ગઈ. બતાવો તે સ્વીટ ડીશ કઈ છે? આનો જવાબ છે જલેબી. એવી કઈ કાર છે જેને ના પૈડા છે ના એન્જિન છે, તો પણ તે ચાલે છે? જવાબ કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આનો જવાબ છે સરકાર. એક બકરીને 3 પગ છે, તો બતાવો 11 બકરીઓને કેટલા પગ થશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે 43 પગ. એક માણસને 6 ભાઈ છે અને દરેક ભાઈને 6 ભાઈ છે, તો બતાવો કુલ કેટલા ભાઈ છે? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો.
આનો જવાબ છે 7 ભાઈ. એવું શું છે જે જમણા હાથથી પકડી શકીએ છીએ પણ ડાબા હાથથી નથી પકડી શકતા? વિચારો જરા. આનો જવાબ છે ડાબો હાથ. એવા કયા મ્યુઝિક ડાયરેક્ટર છે જે હંમેશા હસતા રહે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ઇસ્માઇલ દરબાર. ભારતમાં શ્રીલંકાથી વધારે ભાત કેમ ખાવામાં આવે છે? વિચારો જરા. વસ્તી કોની વધારે છે? એક આંધળાની પત્નીને બહેરો ભગાડીને લઈ જઈ રહ્યો હતો અને ગુંગાએ તેને જોઈ લીધો, તો ગુંગો તેને કેવી રીતે બતાવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.